ડીસા ઉત્તર પોલીસે ટ્રાફિક ડ્રાઈવ યોજી રસ્તા વચ્ચે પાર્ક કરતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરાઈ કાળા કાચ લગાવીને દળતા વાહન ચાલકો સામે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી કાળા કાચ દૂર કરાયા ડીસા ઉત્તર પોલીસ દ્વારા આજરોજ ગાયત્રી સર્કલ જરારામ સર્કલ દીપક હોટલ સર્કલના મુખ્ય માર્ગો પર રસ્તા વચ્ચે પાર્ક કરી અડીંગો જમાવતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરી ટ્રાફિક ડ્રાઇવ હાથ ધરાઈ હતી ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન પીઆઈ એસટી ચૌધરી પોલીસ સ્ટાફ સાથે કડક કાર્યવાહીની ટ્રાફિક સમસ્યામાં વધારો કરતા ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો ડીસામાં હાઈવે પર ટ્રાફિક સમસ્યા માથાનો દુખાવો સમાન બની મુખ્ય માર્ગો પર આડેધડ પાર્ક કરી વાહનોના કારણે અવર જવર કરનાર ફોર વ્હીલર ગાડીઓ સામે કાર્યવાહી કરતા ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ એસટી ચૌધરી અને પોલીસ સ્ટાફના વાહનો ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ડીસા ઉત્તર પીઆઈ ની કડક કામગીરીથી મુખ્ય માર્ગ પર પાર્ક કરેલા વાહન ચાલકો પણ ફફડાટ વ્યાપી ગયો હતો પોલીસ દ્વારા ગાયત્રી મંદિર